નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણી આવવાની હતી તેને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી ખાસ જોવા નમ્ર વિનંતી. આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠનના મહામંત્રી મનોજભાઈ સોરઠિયાએ એક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર જાહેરાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી વિસાવદર વિધાનસભાની જે પેટા ચૂંટણી છે તેની આપણે સૌ રાહ જોઈ રહ્યા હતા. હવે આખરે ટૂંક જ સમયમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું આયોજન થવા જઈ રહ્યું છે. આવતીકાલે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરની અધ્યક્ષ સ્થાને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અને મતદાર યાદી સુધારણા મુદ્દે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન થવા જઈ રહ્યું છે અને ચૂંટણી પંચે આ મિટિંગમાં આમ આદમી પાર્ટીને આમંત્રણ પણ પાઠવ્યું છે. ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાને જ્યારે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કર્યા હોય ત્યારે હાલ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છેલ્લા 3 દિવસથી સતત વિસાવદરમાં પોતાના પ્રવાસ અભિયાનમાં વ્યસ્ત છે અને સ્થાનિક લોકો દ્વારા પણ ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીને લોકો તરફથી ખૂબ જ જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે હવે ચૂંટણી પંચે પણ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે કામકાજ શરૂ કરી દીધું છે. માટે ખૂબ જ મહત્વના સમાચાર છે અને ખૂબ જ આમ આદમી પાર્ટી માટે અને વિસાવદરના લોકો માટે, ખેડૂતો માટે રાહતના સમાચાર છે. અને મનોજ સોરઠિયાના કહેવા પ્રમાણે તેઓને પૂરેપૂરી ઉમ્મીદ છે કે આમ આદમી પાર્ટી ફરી એકવાર વિસાવદર વિધાનસભામાં જીત દર્જ કરાવશે તેવું મનોજ સોરઠિયા કહી રહ્યા છે. મિત્રો, સમય જ બતાવશે કે કોણ હારશે અને કોણ જીતશે, પણ આ ચૂંટણી જે વિસાવદરમાં થવા જઈ રહી છે તે ખૂબ જ મહત્વના સમાચાર છે અને ત્યાંના લોકો માટે રાહતના સમાચાર છે. મિત્રો, અમારો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે આ વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવો. હવે અમને રજા આપશો. ધન્યવાદ.